આ તો શું છે, આપણે આટલા જ તોડ્યા છે પાયકા આટલા. હમણાં દિવાળી પહેલાં અમે તોડી ગયા હતા, થોડા ઘણા તોડ્યા હતા, પણ હવે અત્યારે પાક નથી આવ્યો. અમે દિવાળી પહેલાં તોડી લીધા હતા. આ આપણે શું છે કે ઘરના નરિયા પરદેશી શું છે કે છે અને ભાંગી ગયા અને અટાણે આ થોડા કામ માટે શું છે કે આ કારીગરો ન મળે ને આ શું છે કે આપણે હાથે બદલાવી લઈએ. અને આવું બધું કામ ઘરનું છે એટલે આપણે આવડે છે એટલે આપણે કરી લઈએ. તો આપણે કામમાં વર્ગી જઈએ. હજી તો હાંજ નથી પડી હજી તો. સીતારામ બધાયને. આજના વિડીયોમાં અમે લઈને આવ્યા છે. હમણાં તો શું છે કે આ દિવાળીના ટાઈમમાં કંઈ વીડિયો બનાવેલા નથી હમણાં, અને હવે આપણે આ વીડિયો ધીરે ધીરે બનાવીએ અને મૂકીએ હવે. અને આ એક લીંબુડી છે, પણ લીંબુડી શું છે કે આમ વગ કરી ચોમાસાના હિસાબે અને થોડીક પાંદડાને નવા આવ્યા, પણ આમાં શું છે થોડોક રોગ આવ્યો. અને આ જુઓ, એમાં તમને દેખાતું હોય તો આવું મહી આવી ગઈ. મહી એટલે એવી એક જીવાત આવે કે એ ઝાડવાને આવી રીતના આવા પાંદડા ને શું છે કે ખાઈ જાય આમ હાલ. અને એ પાછા પાંદડા આખાઈમાં બધાયમાં ફેલાણા છે હારિયામાં, એ બધામાં છે એમ કે આ નવા પાંદડા આવ્યા એમાંય આવી ગયા થોડાક. અને બાજુમાં શું છે કે આ જુઈ છે, તો જુઈમાં થોડે થોડી શું છે કે અસર થઈ ગઈ. આમાં આ પાંદડા ખવાઈ ગયા છે, આ ખાઈ ગયા આખા પાંદડા, આખું ખવાઈ ગયું છે એમ કે ધીરે ધીરે. હવે જુઈમાં આવી છે કે લીંબુડીમાં આવી છે, બેયમાં બે ભેગા છે એમ કે. અને આ પાંદડા આખા ખવાઈ ગયા છે. હવે આ ધીરે ધીરે વર્ક કરે તો થાય હવે, નહીંતર પછી હવે શું છે કે આમાં અત્યારે તો સિઝન છે આની, લીંબુ આવે અત્યારે.
પણ અત્યારે આ મહી આવી ગઈ ને, એમાં મહી એટલે કે એક રોગ આવી ગયો એને કહેવાય, એને અમે ગુજરાતીમાં કહીએ મહી, પણ એ એક રોગ છે અને એ બધા પાંદડામાં ને બધામાં ફેલાણું છે. તો હવે શું છે કે આ થોડું થોડું મોટી તો થઈ છે, પણ જરાક હવે લીંબુનો ફાલ એ કંઈ નથી આવ્યો. આ શું છે કે એક અંજીરનું ઝાડ છે, પણ એમાં શું છે કે આપણે જોઈએ હવે પાક આવ્યા હોય તો દિવાળી પહેલાં તો પાક આવ્યો હતો અને આપણે તોડ્યા હતા, તમને બતાવ્યા હતા, પણ એ એકાદું પાકમાં આવ્યું છે. હારી જો એક અને એક આ એક બીજું પણ છે અહીંયા બાજુમાં. આ પણ પાક ઉપર આવી ગયું છે. એક આ પણ છે, આ રહ્યો એક બીજું છે એમ કે, અને એ પણ જરાક મોટું છે દેખાણું, પાકેલ જેવું દેખાય છે એમ કે. અને હા હા શું છે જો પાકેલું છે અને ખાવામાં ને બહુ મીઠા હોય એમ કે. અને જરાક મોટા થઈ જાય ને થોડાક પાક ઉપર આવે ને તો ખાવાની સ્વાદ સારો આવે એમ કે. આ પણ એક ખાવા જેવો છે, સૂકા મેવા જ છે એમ કે. અને આપણે જોઈએ હવે ખાવામાં જેવું કેવું પાકેલું છે. અને આ બધા શું આ સૂકા મેવા છે, ડ્રાય ફ્રૂટ જ જાણી લ્યો એમ કે ખાવામાં. હમ છે તો સારા મીઠા, જેમ આ સુકાય એમ બહુ સારા લાગે એમ કે. આ તો પાકેલા છે થોડાક, તો જેમાં સુકાય તો આ સૂકા મેવા જેવા જ લાગે એમ કે. આ તો શું છે, આપણે આટલા જ તોડ્યા છે પાયકા આટલા. હમણાં દિવાળી પહેલાં અમે તોડી ગયા હતા, થોડા ઘણા તોડ્યા હતા, પણ હવે અત્યારે પાક નથી આવ્યો. અમે દિવાળી પહેલાં તોડી લીધા હતા.
આ આપણે શું છે કે ઘરના નરિયા પરદેશી શું છે કે છે અને ભાંગી ગયા અને અટાણે આ થોડા કામ માટે શું છે કે આ કારીગરો ન મળે ને આ શું છે કે આપણે હાથે બદલાવી લઈએ. અને આવું બધું કામ ઘરનું છે એટલે આપણે આવડે છે એટલે આપણે કરી લઈએ. તો આપણે કામમાં વર્ગી જઈએ. હજી તો સાંજ નથી પડી, હજી તો ચાર વાગ્યાનો સમય જેવું થતું આવે, ધીરે ધીરે તડકો છે અને આપણે શું છે કે બદલાવતા થાય. હા, નરિયા ગોઠવાઈ ગયા સરસના.